છે કે આજે ઘણા બધા લાકડા કાપીને લઈ આવજે અને બજારમાં વેચીને ઘણા બધા પૈસા લઈ આવજે, જેથી આજે મેળામાં ફરવા જઈશું. પણ અહીંયા તો ઝાડ જ દેખાતા નથી. અરે, દેખાય છે પણ સાવ નાના નાના. ચલો, ઊંચા ઊંચા ઝાડ તરફ આગળ જાઉં છું. હા, હવે ઊંચા ઊંચા ઝાડ દેખાય છે. મારી મંજિલ નજીક આવતી લાગે છે. ઓ, મને મારો શિકાર મળી ગયો. વાહ, સરસ મજાનું ઝાડ છે. આજે તો હું એને કાપી જ દઈશ. કાપીને ઘણા બધા લાકડા લઈને બજાર જઈશ અને ઘણા બધા પૈસા કમાઈશ. તો હું આજે આ ઝાડને પતાવી દઈશ.
આ આ એ કઠિયારા, એ માણસ, મેં તારું શું બગાડ્યું છે કે તું આજે મને કાપે છે?
અરે, કાપું જ ને. મારે મારે ગુજરાન ચલાવવું છે, મારા પરિવારને ભરણ પોષણ કરવું છે અને ઘરવાળીએ તો કીધું છે કે ઘણા બધા લાકડા લઈને આવજે. કાપું નહીં તો શું કરવું?
આ આ એ દુષ્ટ કઠિયારા, એ માણસ, તને એટલી ખબર નથી કે તું પોતાના પરિવાર માટે આ નજીવા છોડને, આ ઝાડને કાપે છે? તારા બાળકો માટે, પત્ની માટે, પત્નીના કહેવા પ્રમાણે તું આ ઝાડને કાપવા માટે આવ્યો છે અને ભરણ પોષણ માટે આ ઝાડને કાપીને તું એ લાકડા વેચશે અને એનું જે પૈસા આવશે એનો તું એ બેંકમાં નાખીને પછી ઉપયોગ કરશે. આવી રીતે આ ઝાડ કાપવા ન જોઈએ, એટલે તું અહીંથી જતો રહે.
ના, હું કેવી રીતે જાઉં? મારે તો મારું ગુજરાન ચલાવવા માંડ્યું છે અને પરિવારને ખુશ કરવા છે. કેવી રીતે જાઉં? અને ઘરવાળીએ તો કીધું છે કે ઘણા બધા પૈસા લઈને આવજે અને કહેતી હતી કે આજે પિક્ચર જોવા લઈ જજે. કેવી રીતે લઈ જઈશ પછી? કાપું નહીં તો શું કરું?
આ આ થોભી જા, થોભી જા. તને એટલી તો ખબર છે ને કે હું આ ઘટાદાર વૃક્ષ છું અને હું કઈ કઈ રીતે ઉપયોગી છું? તમને ફળ આપું છું, ફૂલ આપું છું, કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીને પછી ઓક્સિજન તમને આપું છું, વરસાદ લાવવા મદદરૂપ થાઉં છું અને જ્યારે ઘર બનાવવા માટે પણ તમને લાકડા આપું છું અને જે તારી ઉંમર પૂરી થશે, તારું મૃત્યુ થશે, ત્યારે એ લાકડાથી તારા સ્મશાનમાં મારા લાકડાનો ઉપયોગ થશે. આટલી બધી રીતે તારું હું ઉપયોગી છું, તો પણ તું મને કાપવા માંગે છે?
અરે કાપું જ ને, કેમ નહીં કાપું? મારે તો મારું ભરણ પોષણ કરવાનું છે, જીવન ચલાવવાનું છે. તું ભલે ની તારી ડંફાસ મૂક્યા કરે, પણ આજે તો હું તને મારીને જ રહીશ.
આ આ.
અરે, આ વૃક્ષ કેટલું કઠણ છે, કપાતું જ નથી. થાકી ગયો. ચલો, થોડો આરામ કરી લઉં. ઘરવાળીએ આજે તો ટિફિન પણ મોકલાવ્યું નથી. આજે મારે ભૂખ્યા જ રહેવું પડશે. જવા દો, હવે આ ઝાડ નીચે થોડો આરામ કરી લઉં.
એ કઠિયારા, મેં જોયું કે આજે તારી ઘરવાળીએ ટિફિન મૂક્યું નથી, પણ તું મને આ રીતે કાપવા માંગતો હતો, મારા પર આ જુલમ ગુજારતો હતો, પણ હું તને તારી પરિસ્થિતિ જોઈને મને વિચાર આવે છે કે તારી ઘરવાળી આજે ટિફિન નથી મૂક્યું અને તું ભૂખો રહેશે. મને એવું વિચાર આવે છે કે જે મારા વૃક્ષ પર જે ફળો છે એને તમે ખાઓ અને તમારી ભોજનની જે વ્યથા છે તે તૃપ્ત કરો. લો, હું તમને સરસ મજાના મારા ઝાડ પર ફળ લાગ્યા છે તે તમને આપું છું.
અરે વાહ, મારી ભૂખ તો આજે જરૂર સંતોષાઈ જશે. આ વૃક્ષ પણ કેવું છે, એને હું કાપું છું છતાં પણ મને ફળ ખાવા આપે છે. પણ એ ખબર નહીં એનામાં કેવા વિચારો હશે. લાવો, આપ્યું છે તો ખાઈ લઉં, મારી ભૂખ તો સંતોષું. વાહ, કેટલું મીઠું છે.
હવે ખબર પડી ને કે વૃક્ષો કેટલા ઉપયોગી હોય છે?
અરે, મને ફળ ખવડાવીને તું એવું નહીં માનીશ કે આજે તને હું છોડી મૂકીશ. હવે મારે તો કાપવું જ છે. મારે આજે ખૂબ પૈસા લઈ જવાના છે.
આ આ, થોભી જા દુષ્ટ માનવ. મેં તારા પર આટલો ઉપકાર કર્યો કે તારા પેટના ખાડા માટે મેં મારા ફળો આપ્યા તમને ખાવા માટે, અને કેટલી બધી રીતે ઉપયોગી છું. મને ખબર જ હતી કે માણસોમાં આવા વિચારો પણ છે, એટલે તું મને ન કાપીશ. હજુ ઘણી રીતે પણ તને હું ઉપયોગી થઈશ.
અરે, આ તો સિંહ આવતો લાગે છે. હવે મારે શું કરવું? ક્યાં જાઉં? એ તો મને ફાડીને ખાઈ જશે. અરે, કોઈ બચાવો, બચાવો! એ વૃક્ષ, મને તારી પાસે પનાહ આપો જવા માટે, ઉપર ચડવા માટે.
ખસી જા.
અરે, એવું ના કરશો, મારે સિંહથી બચવું છે. પ્લીઝ, મને ઉપર ચડવા દો, ઉપર ચડવા અરે, ચડવા દો, ચડવા દો, ચડવા દો.
ખસી જા, ખસી જા. ખસી જા, ખસી જા. ખસી જા, ખસી જા.
અરે ના, ના, ઝાડ ભાઈ, બચાવો એમને, ના પાડો. ઝાડભાઈ, ઝાડભાઈ, ના પાડો, ના પાડો એમને.
ખસી જા, ખસી જા. અરે હા, હું ભલે એક આમ એમ તો સજીવ જ છું, પણ ભલે હું એકબીજા જગ્યા બદલી ન શકું, પણ મને એટલી ખબર છે કે મારામાં એવા ગુણો છે કે હું કોઈ પણને સહારો આપી શકું છું. એટલે તું અહીંથી જતો રહે, આ કઠિયારાને આવીશ નહીં. આમ કરીને જતો રહે.
હે વૃક્ષ, મને માફ કરી દો. આજે મારી જાન તમે બચાવી છે. તમે ના હોત તો મારું શું થાત? મારું પરિવાર એમ જ રડ્યા કરતે. આજે તો મારું મોત થઈ જતે.
હવે હવે ખબર પડી ને કે વૃક્ષો કેટલા ઉપયોગી હોય છે.
પ્લીઝ માફ કરો, માફ કરો. હા.
એટલે આપણે વૃક્ષોનું નિકંદન ગમે તે રીતે કરવું જોઈએ નહીં, કારણ કે એક વૃક્ષ ઉગાડતા આપણને 1-2 મિનિટ, 1 કલાક લાગશે, પણ એક આ કાપવા માટે આટલા કલાક લાગશે, પણ જ્યારે એ વૃક્ષને મોટું થતા વર્ષોના વર્ષ નીકળી જશે. માટે આપણે એક વૃક્ષ કાપીએ તો આપણે બે ત્રણ વૃક્ષો પણ ઉગાડવા જોઈએ, એની પણ આપણે તૈયારી રાખવી જોઈએ.
એક બાળ એક ઝાડ, એક બાળ
એક
ઝાડ.
એ નીતિ અપનાવીને આપણે પણ બાળકો પાસે વૃક્ષોનું રોપણ કરાવીએ અને એનો ઉછેર કરાવીએ. એ જ અમારો આ હેતુ હતો આ નાટકનો.
કેટલા બધા કાર્યક્રમ આ વર્ષની થીમ છે હો, કંઈક પરીક્ષાની તૈયારી કરતા હોય તો પૂછાય આપણને. તો પર્યાવરણ.
એના માટે વર્ષે વર્ષે અલગ અલગ જ નીકળે.
જેવી રીતના ગયા વખતે મિલેટ્સ યર હતું.